નમસ્કાર મિત્રો, Khedut update ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો આજની વિડીયોમાં આપણે કપાસના બજાર ભાવ અંગે સંપૂર્ણ માહિતી મેળવવાના છે, તો એટલા માટે વિડીયોને અંત સુધી નિહાળ્યા રહેજો અને ખાસ કરીને અમારી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તો સૌપ્રથમ તો કપાસની અપડેટની વાત કરીએ તો આજે કપાસના ભાવમાં વીસથી ત્રીસ રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત કપાસના ભાવમાં ચૌદસો રૂપિયા તેમાં વધારો થઈને ચૌદસો નેવું પંદરસો રૂપિયા રહે તેવી સંભાવના છે. આ ઉપરાંત કપાસના સરેરાશની વાત કરીએ તો ચૌદસો પચાસ રૂપિયા લઈને ચૌદસો એંશી રૂપિયા ખેડૂતોને મળી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, ચાલો આપણે તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીએ.
રાજકોટમાં તેરસો એંશીથી પંદરસો ને એકસઠ રૂપિયા, અમરેલીમાં નવસો પચાસથી ચૌદસો ને ચોરાણું રૂપિયા, સાવરકુંડલામાં બારસો એકાવનથી ચૌદસો ને એક્યાસી રૂપિયા, બોટાદમાં તેરસો નેવુંથી પંદરસો ને સિત્તેર રૂપિયા, મહુવામાં અગિયારસો બારથી લઈને ચૌદસો ને ચૌદ રૂપિયા, ગોંડલમાં અગિયારસો એકથી પંદરસો ને એકવીસ રૂપિયા, કાલાવડમાં બારસોથી લઈને બારસો પિસ્તાલીસ રૂપિયા, જામજોધપુરમાં તેરસોથી લઈને પંદરસો ને છેતાલીસ રૂપિયા, ભાવનગરમાં તેરસો વીસથી પંદરસો ને ત્રણ રૂપિયા, બાબરામાં બારસો પંચોતેરથી લઈને પંદરસો ને પાંચ રૂપિયા, જેતપુરમાં આઠસો સોત્રીસથી પંદરસો ને અગિયાર રૂપિયા, વાંકાનેરમાં તેરસોથી લઈને ચૌદસો ને એંશી રૂપિયા, રાજુલામાં એક હજારથી લઈને ચૌદસો ને એક્યાસી રૂપિયા, હળવદમાં બારસોથી લઈને ચૌદસો ને એંશી રૂપિયા, ઉપલેટામાં બારસોથી લઈને ચૌદસો ને એંશી રૂપિયા, માણાવદરમાં તેરસો પંચાવનથી લઈને પંદરસો ને ચાળીસ રૂપિયા, ધોરાજીમાં એક હજાર સત્તરથી લઈને ચૌદસો ને છવ્વીસ રૂપિયા, વિસાવદરમાં તેરસો ચાળીસથી લઈને પંદરસો ને વીસ રૂપિયા, ભેસાણમાં અગિયારસોથી લઈને પંદરસો ને પચાસ રૂપિયા, ધારીમાં અગિયારસો પંચાવનથી લઈને તેરસો રૂપિયા, લાલપુરમાં બારસોથી લઈને ચૌદસો ને સાસઠ રૂપિયા, પાલીતાણામાં અગિયારસોથી લઈને ચૌદસો ને પચીસ રૂપિયા, હારીજમાં અગિયારસો પચાસથી લઈને ચૌદસો ને બાર રૂપિયા, માણસામાં બારસોથી લઈને પંદરસો ને ચોવીસ રૂપિયા.
મિત્રો, આ હતા કપાસના બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, કપાસના ભાવમાં સુધારા જોવા મળી રહ્યા છે અને આગળના સમયમાં હજી પણ કપાસના ભાવ સુધરે તેની શક્યતાઓ છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો અને ખાસ કરીને ચેનલ ઉપર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન અને જય કિસાન.